મિત્રો એક ભારત ન્યૂઝ મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે હિંમતનગર તાલુકાની પેથાપુર પ્રાથમિક શાળામાં સંયુક્ત શાળા પ્રવેશોત્સવ યોજાયો કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ કાર્યક્રમ અંતર્ગત આજ રોજ તારીખ સત્યાવીસ જૂન બે હજાર ચોવીસ ગુરુવારે હિંમતનગર તાલુકાની પેથાપુર પ્રાથમિક શાળામાં સંયુક્ત શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાયો જેમાં પેથાપુર પ્રાથમિક શાળાના બાળકો આંગણવાડી બાળવાટિકા અને ધોરણ એકમાં નાના નાના ભૂલકાઓ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા આઈપીએસ અધિકારી શ્રી સાહેબ એડિશનલ ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ ગાંધીનગરના હસ્તે કુમકુમ તિલક કરી શૈક્ષણિક સાહિત્યની કીટ અર્પણ કરી પ્રવેશ કરાવવામાં આવ્યો હતો આ કાર્યક્રમ પ્રસંગે આઈપીએસ અધિકારી શ્રી આરબી બ્રહ્મભટ્ટ સાહેબે શાળાના વિકાસ માટેની અને બાળકના વિકાસ માટેની સમીક્ષા કરી શાળાના પ્રિન્સિપાલ શ્રી પ્રકાશભાઈ પ્રજાપતિ સાહેબનો આભાર વ્યક્ત કર્યો હતો આ કાર્યક્રમ પ્રસંગે ડી વાય શ્રી રીમાબા ઝાલા સાહેબ જિલ્લા સદસ્ય પાર્થભાઈ પરમાર એસએમસી અધ્યક્ષ કરણસિંહ ચૌહાણ સરપંચ શ્રી ઉપસરપંચ શ્રી પંચાયત કમિટી દૂધ મંડળી કમિટી તેમજ ગામના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા શાળામાં વિવિધ સ્વરૂપે દાન આપી શાળા વિકાસમાં સહભાગી બનનાર દાતાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમના અંતમાં વૃક્ષારોપણ કરી કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો પત્રકાર વિશાલ ચૌહાણ સાબરકાંઠા